હાલો મિત્રો, નવા વિડીયામાં તમારું સ્વાગત છે અને હું આજે બતાવવાનો છું તમને એક એવી વનસ્પતિ કે એનું નામ છે અધો ગધો. તમે નામ સાંભળ્યું તો તમને એમ થાય કે અધો ગધા જેવી થોડી વનસ્પતિ નામ હોય, પણ હોય. અમારા અહીંયા અધો ગધો કહે. તો હું તમને એ વનસ્પતિ બતાવું. આ બધો જે મારી પાછળ જે દેખાય ને એ બધો અધો ગધો છે. જુઓ આ જુઓ, આ અધો ગધો. આને માલઢોર ઓછા ખાય. આ અધો ગધો હોય. આનું દાંતણ તમારે ખબર હોય તો આપણે ઓલા ભાદરવી અમાસમાં બધા પિતૃને પાણી પાવા જાય ને ત્યારે આનું દાંતણ લેતા જાય. એ અધો ગધો. અને પાછા ઘણાને એમ થાય કે અધો ગધો નહીં પણ એને અધેડો કહેવાય, તો અધેડો પણ હું તમને બતાવું. આ માલઢોર ઓછા ખાય ને અધેડો છે ને એ માલઢોર ખાય, એ હું બતાવું. જુઓ, હવે આ જોઈ રહ્યા છો ને, આ એ અધેડો છે. આ જુઓ, હવે આ છે અધેડો અને આ છે અધો ગધો. તો અધા ગધામાં અને અધેડામાં શું ફેર ખબર? કે અધો ગધો છે એ ચોમાસા પૂરતી જ થાય અને પછી પાછો સુકાય જાય, અને અધેડો છે ને તે બારે માસ રહે. ચોમાસામાં પાછો વળી લીલો થઈ જાય અને વળી પાછો સૂકો પડી જાય, પણ લીલો રહે. એટલે મેં આ વનસ્પતિ બતાવી અધો ગધો.